દશામામાં અપાર આસ્થા ધરાવતા તમામ ભક્તો દશામાનું આસ્થાભેર વ્રત કરતા હોય છે. ત્યારે આવતીકાલથી જ્યારે દશામાના વ્રતની શરૂઆત થઈ રહી છે, ત્યારે આજે જાણીશું દશામાને રીઝવવાની સરળ રીત તથા માનું વ્રત કરવાથી કેવા ફળની થશે પ્રાપ્તિ. આ ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, કાલે છે દિવાસો, તો આવતીકાલે દિવાસાના દિવસથી માં દશામાનું વ્રત લેવામાં આવે છે. તો તમારે જો દશામાનું વ્રત લેવાનું હોય તો અમુક બાબતોને ચોક્કસ આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. દશામાનું વ્રત જે છે કેટલા દિવસનું હોય છે, કઈ રીતે કરવું જોઈએ, માને કેવો પ્રસાદ અર્પણ કરવો જોઈએ, કેવા થાય છે લાભ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું જણાવું છું. દર્શક મિત્રો, ખાસ કરીને માં દશામા વિશે એવું કહેવાય છે કે વ્રત કથાઓમાં એનું મહત્વ કહેલું છે કે 10 દિવસનું વ્રત કરવામાં આવે છે માં દશામાનું. એવું કહેવાય છે કે 9 દુર્ગાના 9 સ્વરૂપ અને 10મું માં દશામાનું સ્વરૂપ. દિવાસાના દિવસથી માતાજીની સ્થાપના કરવાનું મહત્વ કહેલું છે. હવે આપણા ઘરમાં જો તમે કોઈ વ્રત લીધું હોય દશામાનું, તો તમારે આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. કઈ રીતે વ્રત કરવું, કઈ રીતે વિધિ વિધાન કરવી. તો પહેલાં તો કે જ્યારે દશામાને તમે તમારા ઘરે લાવો છો ત્યારે પહેલાં માનું દરવાજા ઉપર સ્વાગત કરવું. કોઈ મહેમાન આવે તો આપણે મહેમાનનું કેમ પહેલાં સ્વાગત કરીએ, welcome કહીએ, આવો આવો પધારીએ, તેમ મા દશામાનું જ્યારે દરવાજા ઉપર તમે લાવો છો તો દ્વાર ઉપર મા દશામાની એનું સ્વાગત કરવાનું છે, ફૂલ વધાવી માનું આવકારો આપવાનો છે. ત્યારબાદ તમારા ઘરની અંદર એક બાજટ ઉપર લાલ રંગનું કપડું પાથરવાનું છે અને કપડા ઉપર થોડા ગોધુમ, ગોધુમ કહેતા ઘઉં મૂકવાના છે અને એની ઉપર મા દશામાને બિરાજમાન કરવાના છે. એવું કહેવાય છે કે જાતે પણ માટીની સાંઢની સાથે મા દશામાનું સ્વરૂપ તમે બનાવીને એ પણ તમે સ્થાપના કરી શકો છો. જોડે ભગવાન ગણેશજી રિદ્ધિ સિદ્ધિ બે સોપારી મૂકવી, એક બાજુ અખંડ દીવો ચાલુ કરવો અને બીજી બાજુ કલશ સ્થાપના કરવાની છે. બાજટ તમે મૂક્યો હોય એ બાજટની એક બાજુની ભાગમાં જમણી બાજુ અને એક ડાબી બાજુ, એટલે માતાજીની જમણી બાજુમાં ડાબી બાજુનો એક અખંડ દીવો રાખવાનો અને એક બાજુ કલશ સ્થાપન કરશો તો પણ ચાલશે. બે દીવા ના રાખી શકો તો એક અખંડ દીવો રાખશો તો પણ ચાલશે. અને કલશમાં પાન, એમાં નારિયેળ મૂકીને કલશ સ્થાપન કરવામાં આવે છે.
રહી વાત માતાજીની સ્થાપના કરતી વખતે સ્થાપનમાં રોજે રોજ માતાજીની પૂજન કરવાનું છે. પૂજનમાં શું કરવાનું? પહેલાં તો દશામાનો જે મંત્ર છે, રીમ મહાશક્તિય નમઃ કાં તો રીમ દશા માતાય નમઃ, આ મંત્રથી તમે માતાજીનું આવાહન કરી શકો. પૂજન કરવાનું છે. સૌપ્રથમ પહેલાં જ્યારે તમે માતાજીની સ્થાપના કરી છે ત્યારે પૂજન કરનાર વ્યક્તિએ પવિત્ર વસ્ત્ર ધારણ કરી, પોતાના ભાગ્યમાં ચાંદલો કરી, હાથમાં નાળિયેરી બાંધી અને 3 વખત જલ લેવાનું છે જમણા હાથમાં અને પીવાનું છે મા દશામાનું નામ લઈને. ત્યાર પછી હાથને શુદ્ધ કરવો. હાથમાં પાણી રાખીને સંકલ્પ કરવાનો છે કે હે મા દશામાં, જીવનની દિશા અને દશા અમારી બદલજો, ખરાબ સમયમાંથી સારો સમય લાવજો, ખરાબ દશામાં ને ટાળજો અને જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે એવી પ્રાર્થના સાથે માનો સંકલ્પ કરવાનો છે. સંકલ્પ કર્યા બાદ ભગવાન ગણેશજી, રિદ્ધિ સિદ્ધિને તિલક, ચોખા, પુષ્પ અને ગોળનો પ્રસાદ. કલશ સ્થાપના જે કરી હોય એ કલશની અંદર પાણી ભરવાનું હોય છે અને કલશની અંદર સોપારી, 1.25 રૂપિયો, થોડુંક કંકુ પધરાવવાના છે, ચોખા 2 દાણા પધરાવવાના છે, ચપટી હળદર પધરાવી, પાન મૂકી, એની ઉપર નારિયેળ મૂકી અને કલશ સ્થાપના જે કરી હોય તો એ કલશ સ્થાપનને પણ ઉપર નારિયેળ ઉપર ચાંદલો કરવાનો, એને ચોખા અર્પણ કરવાના છે. મા દશામાની જ્યારે પૂજા કરવી હોય ત્યારે દશામાને એવું કહેવાય છે, પહેલાં તો 2 દાણા ચોખા લાલ કંકુવાળા ચોખા કરી માની ઉપર વધારવાના છે. ત્યારબાદ માતાજીને કંકુથી ચાંદલો કરવાનો, માતાજીના હાથ ઉપર કરવાનો છે, માતાજીના ચરણમાં તિલક કરવાનું છે, પછી સાંઢણી ઉપર તિલક કરવાનું છે, માતાજીના ભાગ્યમાં તિલક કરવાનું છે, માતાજીના જે અસ્ત્ર શસ્ત્ર હોય એની ઉપર ચાંદલો કરવાનો છે. લાલ ચોખાથી માની પૂજા કરવાની, લાલ પુષ્પ માની ઉપર અર્પણ કરવાના છે. માતાજીને સુંદર મજાનો પ્રસાદ, ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરવાનું. સવાર અને સાંજ માની આરતી અને પ્રસાદ અર્પણ કરવાનો. 10 દિવસ સુધી માતાજીનું એક ટાણું કરી અથવા નકોડો કરી અને માની ઉપાસના કરવાની છે. 10 ગાંઠ મારવાની છે, લાલ રંગના સૂતરના દોરાની 10 ગાંઠ મારવાની છે. રોજ માની કથા સાંભળી એક દોરો એ ગાંઠને છોડવાની છે. જેમ ગાંઠ છૂટે એમ જીવનના દુઃખ તૂટે છે. ત્યારબાદ માતાજીનું જ્યારે 10 દિવસનું વ્રત પૂર્ણ થાય માતાજીનું વિસર્જન કરવાનું છે. રહી વાત કે આ વ્રત જે છે એ ખાસ કરીને વ્રતની અંદર મહત્વની વસ્તુ એ છે કે ઘણા લોકો ભક્તોની ઈચ્છા હોય કે મારે માતાજીને રોજે રોજ નવો પ્રસાદ અર્પણ કરવો છે, 10 દિવસ સુધી મારે માને નૈવેદ્ય અર્પણ કરવું છે, તો 10 દિવસ સુધી કયો પ્રસાદ હું માને અર્પણ કરી શકું? તો જ્યારે મા દશામાને જ્યારે પ્રસાદની વાત આવે છે તો અહીંયા 10 નૈવેદ્ય માને અર્પણ કરવાના છે. તો હવે 10 જે પ્રસાદ, 10 નૈવેદ્ય છે કયા છે? તો નવરાત્રિની અંદર નવ દુર્ગા જે છે, નવ દુર્ગાના 9 દિવસનો નૈવેદ્ય બતાવેલા છે અને એ શાસ્ત્રમાં એનું પ્રમાણ છે. તો રોજે રોજ માતાજીને જ્યારે સ્થાપના કરો છો ત્યારબાદ આ રોજે રોજ તમે એક એક અલગ અલગ નૈવેદ્ય માને તમે અર્પણ કરી શકો છો. કેમ કે દેવી ભાગવતની અંદર દ્વિતીય ખંડમાં 8મા અધ્યાયમાં 8મા સ્કંદના 24મા અધ્યાયની અંદર નારદજી અને વિષ્ણુજી વચ્ચે જ્યારે સંવાદ થયો છે ત્યારે દેવીને પ્રસાદ વિશેની ચર્ચા થઈ છે અને તે વખતે ભગવાન કહે છે, પ્રતિપત્તિથૌ માસાધ્ય દેવીમ આજ્યેન પૂજયેત ઘૃતમ દદ્યાત બ્રાહ્મણાય રોગહીનો ભવેત સદા. કહ્યું છે કે માતાજીને તમારે આ 10 વસ્તુ જે છે 10 વસ્તુ માતાજીને અર્પણ કરવાની છે અને ત્યારબાદ એ 10 વસ્તુ જે અર્પણ કરેલી છે છેલ્લા દિવસે એ બધી જ વસ્તુઓને થોડી થોડી ભેગી કરી બ્રાહ્મણને તમારે દાન કરવાની છે. નવી લાઈને સીધા તરીકે દાન કરવાની છે. પણ આ નૈવેદ્ય પ્રસાદ જે અર્પણ કરો છો એ તમારે પહેલાં માતાજીને જ્યારે સ્થાપના કરી હોય ત્યારે દશામાને પ્રથમ દિને ઘૃત કહેતા ઘી, એક ખાલી ઘીનું નૈવેદ્ય માને અર્પણ, ઘી જમાડવાના, અને એનાથી મનુષ્ય સદાય નિરોગી રહે છે. બીજા દિવસે માતાજીને સાકર પ્રસાદમાં આપવી અને એનાથી મનુષ્યનું દીર્ઘ આયુષ્ય મળે છે. ત્રીજા દિવસે માતાજીને કાચું દૂધ અને એમાં થોડી સાકર નાખીને માને અર્પણ કરવાની. સાકર દૂધ સાકર જમાડવાથી મનુષ્યના દુઃખોમાંથી મુક્તિ મળે છે. ચોથા દિવસે પૌવા, ખાસ કરીને દૂધ અને પૌવા મિશ્રણ કરી અને માતાજીને પ્રસાદમાં જમાડવાથી જીવનમાં મુશ્કેલી આવે તો મુશ્કેલીમાંથી બચવાના રસ્તા નીકળે છે. માતાજીનો પાંચમો દિવસ હોય તો કેળાનું નૈવેદ્ય, કેળાનું નૈવેદ્ય એટલે કે કદલી ફલમ, એટલે કે કેળાનું દાન કરવાથી વ્યક્તિની મેધાવૃદ્ધિ થાય છે. મધનું, ત્યાર પછી મધ, છઠ્ઠા દિવસે માતાજીને મધ પ્રસાદમાં અર્પણ કરવાથી મનુષ્યનું તેજ વધે છે. સાતમા દિવસે ગુડ કહેતા ગોળ, માતાજીને ગોળ અને ઘી પ્રસાદ જમાડવાથી મનુષ્યના શોક એટલે ચિંતાઓમાંથી મુક્તિ મળે છે. આઠમા દિવસે માતાજીને નારિયેલ શ્રીફળનો પ્રસાદ અર્પણ કરવાનો છે અને નારિયેલથી બનેલી કોઈ વાનગીઓ એ માતાજીને અર્પણ કરવાથી બધા જ આવનારા કષ્ટોમાંથી મુક્તિ મળે છે. નવમા દિવસે માતાજીને ચોખા એટલે કે ચોખાથી બનેલી કોઈ વાનગી, જેને આપણે દૂધપાક કહી શકીએ અથવા અન્ય કોઈપણ ચોખાથી ચાવલથી બનેલી કોઈપણ મીઠાઈ અથવા વાનગી દેવીને અર્પણ કરવાથી પરલોકની પ્રાપ્તિ થાય છે. અને દસમા દિવસે માતાજીને જ્યારે તમે વિસર્જન કરતા હોય ત્યારે દુગ્ધ, દુગ્ધ કહેતા દૂધમાંથી બનેલા પેડા, તો દુગ્ધપિંડ માતાજીને પેડા અર્પણ કરીને પણ માના આશીર્વાદ લઈ શકાય છે. અને એવું કહેવાય છે કે જ્યારે તમે આ બધી વસ્તુ પૂજન કર્યું અને છેલ્લે વિસર્જન કર્યા બાદ આ તમામ વસ્તુઓ થોડી થોડી પાછી એક પાત્રમાં તૈયાર કરવી અને આજુબાજુમાં કોઈ બ્રાહ્મણ હોય તો એને દાન કરવું અને દશામાની કૃપા માટેનો સંકલ્પ કરાવી શકાય. તો દર્શક મિત્રો, આ રીતે 10 દિવસ સુધી માની પૂજાપાઠ, આરાધના અને નૈવેદ્ય અર્પણ કરી અને માના તમે આશીર્વાદ લઈ શકો છો. તો હવે મને આપી દો રજા. જય ભગવાન.